સાબરકાંઠાની હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ઈડરના સદાતપુરા તેમજ લાલોડા ગામના બે બાળકોના ચાંદીપુરા વાયરસના રિપોર્ટ પોઝિટિવ આવતા સમગ્ર જિલ્લામાં ભારે હડકંપ સર્જાયો છે. સાબરકાંઠા જિલ્લામાં અત્યાર સુધીમાં ચાંદીપુરા વાયરસના 16 શંકાસ્પદ કેસ નોંધાયા છે, જે પૈકી 14 કેસ પોઝિટિવ આવ્યા છે. જિલ્લામાં વહીવટીતંત્ર દ્વારા પ્રેશર પંપ તેમજ ફોગિંગ દ્વારા ચાંદીપુરા વાયરસ માટે જવાબદાર માખીનો નાશ કરાઈ રહ્યો છે. સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયેલા બાળકો માટે પણ તંત્ર દ્વારા પાયારૂપ સુવિધા સાથે સારવાર અપાઈ રહી છે.
16 કેસીસ નોંધાયા છે, જેમાંથી 4 સેમ્પલ્સ છે એ ચાંદીપુરા વાયરસ માટે પોઝિટિવ આવ્યા છે. કરંટ સ્થિતિમાં આપણી પાસે અત્યારે 7 શંકાસ્પદ કેસના દર્દી આ હોસ્પિટલ ખાતે દાખલ છે, જેમાંથી 3 કેસ વોર્ડમાં છે અને બાકીના કેસ પીઆઈસીયુમાં દાખલ છે.